ભાવનગરમાં વધતી ગુનાખોરી અને નશાખોરીના વિરોધમાં આમ આદમી પાર્ટી દ્વારા ગુજરાતના ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીની ભાવનગર મુલાકાત દરમિયાન અનોખું વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. આપના પ્રદેશ યુવા પ્રમુખ બ્રિજરાજ સોલંકીની આગેવાનીમાં શહેર સંગઠનના કાર્યકર્તાઓએ દેશી દારૂની પોટલીઓ સાથે વિરોધ કરી શહેરમાં ખુલ્લેઆમ ચાલતા નશાના કારોબાર સામે રોષ વ્યક્ત કર્યો હતો. જોકે આ પ્રદર્શન દરમિયાન પોલીસે કાર્યકર્તાઓની અટકાયત કરી, જેની ટીકા આપ પાર્ટીએ તાનાશાહી ગણાવી હતી. તો બ્રિજરાજ સોલંકીએ જણાવ્યું કે ભાવનગરમાં દર 15 દિવસે હત્યા, દુષ્કર્મ અને આત્મહત્યાની ઘટનાઓ બની રહી છે, જે શહેરની કાયદો અને વ્યવસ્થાની કથળતી સ્થિતિ દર્શાવે છે. તેમણે દારૂ, ડ્રગ્સ, અફીણ અને ગાંજાના વેચાણને યુવાધનની બરબાદી અને સામાજિક સમસ્યાઓનું મુખ્ય કારણ ગણાવ્યું છે. તો આપે ગૃહમંત્રી સમક્ષ નશાના કારોબારને નેસ્તો નાબૂદ કરવા અને શહેરમાં શાંતિપૂર્ણ માહોલના નિર્માણની માંગ કરી છે. તો આ વિરોધ દ્વારા આપે ગુજરાત સરકાર અને ગૃહમંત્રી હર્ષ સંઘવીની નિષ્ફળતા પર સવાલ ઉઠાવ્યા છે, જેમાં ગુનાખોરી, હિટ એન્ડ રન અને અસામાજિક તત્વોના ત્રાસ જેવી સમસ્યાઓનો સમાવેશ થાય છે. તો પાર્ટીએ ભાવનગરની જનતા માટે સુરક્ષિત વાતાવરણની હાકલ કરી છે. Bureau report, Khabar Gujarat live.